અહમદાબાદ ગાંધીનગરના રંગપુર ગામે આવેલ શ્રી સિદ્ધેશ્વરી સધીમાનો 2026 તારીખ 30/1/2026 અને 31/1/2026ના રોજ સધીમાં પાટોત્સવ, ગરબા અને ભવ્ય યજ્ઞ રંગપુર ખાતે યોજાયો હતો. ગાંધીનગર નજીક માણસા તાલુકાના રંગપુર ગામમાં વર્ષ 2025નો શ્રી સધી માતાજીનો પાટોત્સવ ખૂબ જ ભવ્યતા અને ધૂમધામ સાથે ઉજવાયો હતો. આ 2 દિવસીય પવિત્ર કાર્યક્રમમાં દેશ વિદેશ તેમજ ભારતના વિવિધ રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. નાનકડું હોવા છતાં રંગપુર ખાતે સ્થિત શ્રી સિદ્ધેશ્વરી સધી માતાજીનું મંદિર રબારી સમાજની અદ્ભુત આસ્થા, ચમત્કારો અને પરચાઓ માટે વિશેષ ઓળખ ધરાવે છે, જેના કારણે અહીં દર વર્ષે લાખો ભક્તો દર્શનાર્થે આવે છે. પાટોત્સવ દરમિયાન ગરબા, યજ્ઞ, હવન અને વિવિધ ધાર્મિક વિધિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને વ્યસન મુક્તિ અને સત્યના માર્ગે ચાલવાનો સંદેશ આપતું આ ધામ અનેક લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી રહ્યું હોવાનું શ્રદ્ધાળુઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ઘણા ભક્તોએ અહીં સંકલ્પ લઈ વ્યસન છોડી નવો જીવન માર્ગ અપનાવ્યો હોવાની અનુભૂતિ પણ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન લોકપ્રિય કલાકારોના ભજનો, રબારી સમાજની પરંપરાગત ગરબા અને સાંસ્કૃતિક કાર્યક્રમોથી સમગ્ર વાતાવરણ ભક્તિમય અને ઉલ્લાસભર્યું બની ગયું હતું. આયોજકો, સેવકો અને સ્વયંસેવકોની સંયુક્ત મહેનતથી આ વિશાળ કાર્યક્રમ સુવ્યવસ્થિત અને સફળતાપૂર્વક સંપન્ન થયો હતો, જેનાથી શ્રદ્ધાળુઓમાં વિશેષ ઉત્સાહ અને આસ્થાનો માહોલ જોવા મળ્યો હતો.